હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 1/6/2024 શનિવાર, આજના બજાર ભાવ તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1039 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1338 રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1144 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1770 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2370 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 488 રૂપિયા. પછી તલ કાળા, તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2750 રૂપિયા. પછી તલ સફેદ, તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2680 રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590 રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. કપાસ, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા.
આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો રાયડો, તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1931. મગ, તો તેના નીચા ભાવ 1374 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 270 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1631 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2431 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. સોયાબીન, તો તેના નીચા ભાવ 841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3611 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 396 રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4301 રૂપિયો. તલ કાળા, તો તેના નીચા ભાવ 2201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3176 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2641 રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 586 રૂપિયા. મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. મગફળી મોટી, તો તેના નીચા ભાવ 821 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1416 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5251 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા સુધી જાય છે. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3121 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3365 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5780 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2852 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6100 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.